ગોધરા શહેરના રામસાગર તળાવના મધ્યમાં અર્ધ વચ્ચે બોટ ખોટકાઈ જતા સાત જેટલા કારીગર અને મજૂર ફસાયા હતા કે જેમાં બોટનું એન્જિન અચાનક બંધ થઈ જતા બોટમાં સવાર સાત જેટલા કારીગર અને મજૂરો ફસાઈ જતા પડીકે જીવ બંધાયા હતા. જ્યારે અંદર રહેલ કારીગરે સમય સૂચકતા વાપરી અને તાત્કાલિક ગોધરા ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક રામસાગર તળાવમાં જઈ અને સાત જેટલા મજૂર અને કારીગરોનું રેસ્ક્યુ કરી સહી સલામત રીતે તળાવમાંથી બહાર લાવવામાં આવ્યા હતા. હાલમાં ગોધરા શહેરના રામસાગર તળાવના મધ્યમાં ભગવાન શ્રી રામ ભગવાન એકવીસ ફૂટની પ્રતિમાના નિર્માણ કાર્ય ગત બાવીસ જાન્યુઆરીથી ચાલી રહ્યું છે, ત્યારે કારીગર અને મજૂરો ભગવાન શ્રી રામની પ્રતિમાનું કામગીરી માટે રામસાગર તળાવમાં વહેલી સવારથી જ બોટ દ્વારા પ્રતિમાની કામગીરી માટે જાય છે. ત્યારે મોડી રાત્રે અચાનક બોટનું એન્જિન અચાનક બંધ પડી જતા સાત જેટલા મુસાફરો અને કારીગરો રામસાગરમાં અધવચ્ચે ફસાયા હતા. જેથી કામગીરી કરવા માટે ગયેલ કારીગર અને મજૂર દ્વારા તાત્કાલિક ગોધરા નગરપાલિકાના ફાયર બ્રિગેડને જાણ કરી હતી. ફાયર બ્રિગેડના ભાવેશભાઈ ઠાકોર, કૃષ્ણા સોલંકી, મુકેશ ચાવડાના જવાનો તાત્કાલિક રેસ્ક્યુના સ્થાનો સહિત રામસાગર તળાવમાં પહોંચ્યા હતા કે જ્યાં બોટમાં ફસાઈ ગયેલા સાત જેટલા કારીગર અને મજૂરોને સહી સલામત રીતે રામસાગર તળાવમાંથી બહાર લાવવામાં આવ્યા હતા.
રાત્રે આઠ વાગે ગોધરા ફાયર બ્રિગેડને કોલ મળ્યો કે રામસાગર તળાવની અંદર જે રામ ભગવાન મૂર્તિનું કામ ચાલી રહ્યું કામ ચાલી રહ્યું છે, તેના સાત માણસો અંદર ફસાઈ ગયા છે, એમની બોટનું એન્જિન બંધ થઈ ગયેલ હોવાથી. તો અમે તાત્કાલિક ધોરણે ફાયરના જવાનો જોડે બોટનું સામાન બધું સેફ્ટીનું લઈ અને સાત જણને બહાર કાઢેલ સુરક્ષિત રીતે.